ચાલો નમસ્કાર મિત્રો, તો ફરીથી આપણે મળી રહ્યા છીએ એક નવી બુક સાથે. મિત્રો, વાતની શરૂઆત કરીએ તે પહેલાં જે પણ લોકોને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવી અવનવી ભરતીની માહિતી માટે ટેલિગ્રામ ચેનલ પણ જોઈન કરી લેજો મિત્રો. ઇન્સ્ટન્ટ નોટિફિકેશન માટે ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરી લેજો. હવે મિત્રો, ગૌણ સેવા પસંદગી મંડળ બોર્ડ દ્વારા અલગ અલગ વિભાગની અંદર Laboratory Technician, scientific assistant, laboratory assistant આ બધી થઈને મિત્રો બસો પચાસ પ્લસ જગ્યાઓની જાહેરાત કરવામાં આવી હતી મિત્રો આજથી ચાર મહિના પૂર્વે, બરોબર? તો આ અલગ અલગ સબ્જેક્ટની મિત્રો મોટાભાગની આ અલગ અલગ સબ્જેક્ટની મિત્રો મોટાભાગની બુક્સ જે છે અવેલેબલ થઈ ચૂકી છે. પીડીએફ ઈ બુક છે મિત્રો, બરોબર? ફિઝિકલ બુક આપણે છપાવી નથી, જે અવેલેબલ થઈ ચૂકી છે. અને હાલ એક સર્ચરની બાકી હતી મિત્રો, ને એના પર ત્યારબાદ મિત્રો હવે કોઈ બુક બાકી રહેતી નથી, બરોબર છે મિત્રો? તો આજની બુક વિશે મિત્રો વાત કરીએ, શોર્ટમાં ટૂંકમાં માહિતી આપું તો સર્ચર જે છે એની મિત્રો ક્લાસ થ્રી ફિંગરપ્રિન્ટ, બરોબર, માત્ર અંગ્રેજી ભાષામાં ઇંગ્લિશ લેંગ્વેજમાં જ છે, ગુજરાતીમાં અવેલેબલ છે નહીં. હવે આ બુકની અંદર મિત્રો અલગ અલગ સ્પેસિફિકેશન જોઈએ તો મિત્રો ગૌણ સેવા પસંદગી મંડળ બોર્ડ દ્વારા જે કાંઈ સિલેબસ બનાવવામાં આવ્યો છે તે સિલેબસ વાઇઝ ચેપ્ટર બનાવ્યા છે. કુલ મિત્રો બાવીસ ચેપ્ટર બનાવ્યા છે, બધા ઇંગ્લિશની અંદર છે, ગુજરાતીમાં છે નહીં. જરૂર પડે ત્યાં ઇક્વેશનથી લઈને બધી જ રીતે સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. આ દરેકે દરેક ચેપ્ટરની વાત કરીએ તો મિત્રો એમાં થિયરી આપવામાં આવેલી છે, પરંતુ શોર્ટમાં છે, ડિટેલમાં થિયરી છે નહીં મિત્રો, બરોબર? બસો પચાસ પ્લસ પેજ જે છે શોર્ટ થિયરીમાં પણ બની ચૂક્યા છે. હવે ડિટેલમાં હોય તો એ એક હજાર પેજની આજુબાજુ પહોંચશે, બરોબર? આથી માત્ર શોર્ટમાં સમજવા પૂરતી થિયરી મિત્રો તમને આપેલી છે અને દરેકે દરેક થિયરી સેક્શન પૂરો થાય ચેપ્ટરમાં મિત્રો, ત્યારબાદ ટોપિક વાઇઝ મિત્રો એ ચેપ્ટરના એમસીક્યુ પણ તમને પ્રોવાઈડ કરવામાં આવ્યા છે, જેનાથી તમારે સારી એવી પ્રેક્ટિસ થશે, પરીક્ષા લક્ષી જે છે પ્રેક્ટિસ થશે મિત્રો, બરોબર છે? ત્યારબાદ વાત કરીએ મિત્રો તો છેલ્લું ચેપ્ટર દરેકે દરેક ભરતીમાં મિત્રો જે ફિલ્ડ જે છે તેનું કરંટ વિશેનું હોય છે, બરોબર? રિસેન્ટ એડવાન્સમેન્ટ હોય છે, આ છે તે છે, એના વિશેનું હોય છે મિત્રો, જે પણ અહીંયા તમને કવર કરવામાં આવ્યું છે. આગળના એકવીસ એકવીસ ચેપ્ટરનું જરૂર પડતી માહિતી એડ કરવામાં આવી છે અને એના પરથી મિત્રો એમસીક્યુ પણ બનાવવામાં આવ્યા છે. ત્યારબાદ મિત્રો ઇંગ્લિશ લેંગ્વેજમાં છે એ ઇઝી ટુ અન્ડરસ્ટેન્ડ છે મિત્રો, જે પણ લોકોને આ બુક્સ પરચેસ કરવાની ઈચ્છા હોય મિત્રો, બરોબર, તે પરચેસ કરી શકે છે મિત્રો, બરોબર. ખૂબ સરસ બુક છે અને પરીક્ષામાં પાસ થવા માટે તમને મદદરૂપ થશે મિત્રો. પ્રાઇસ માત્ર ને માત્ર નાઇન્ટી નાઇન છે, બરોબર છે. સોર્સની વાત કરીએ મિત્રો તો ચેટ જીપીટી છે, રેફરન્સ બુક છે, વિકીપીડિયા છે, બીએસસી મટીરિયલ છે, એનસીઆરટી છે, જીસીઈઆરટી વગેરે અલગ અલગ સોર્સ ભેગા કર્યા, જેમાંથી સૌથી મોટો હિસ્સો ચેટ જીપીટીનો રહેશે, બરોબર છે મિત્રો. તો જે લોકો પણ લેવા ઈચ્છે છે મિત્રો તે ઓર્ડર કરે. અહીંયા જે વોટ્સઅપ નંબર લખ્યો છે તેના પર મેસેજ કરે મિત્રો, ત્યાંથી તમને આગળની પ્રોસેસ જે છે એ જણાવવામાં આવશે કે કઈ રીતે કરવાનું છે, બરોબર. જે મેં મિત્રો બુક્સ નથી બનાવી અને હું ઓર્ડર લેતો પણ નથી. આ નંબર પર જે કોઈ જે છે એ તમારા ઓર્ડર લેશે. તો મિત્રો મને આ બાબતે ઇન્ક્વાયરી ના કરવી અને બુક્સ સારી છે તેની જવાબદારી મારી. ચાલો મિત્રો, વધારે સમય ના લેતા આપણી રિવિઝન બેચ પણ સ્ટાર્ટ થઈ ચૂકી છે. મેથેમેટિક્સની વાત કરીએ, બરોબર, તો મેથેમેટિક્સના આગળના ચાર ને કુલ પાંચ ચેપ્ટરની આજુબાજુ મિત્રો મુકાઈ ગયા છે. જે લોકો પણ કરી રહ્યા છે રિવિઝન, રોજની દસ મિનિટ આપીને એક ચેપ્ટર કરી લેવું જરૂરી છે, બરોબર. રિવિઝન વગર તમે મિત્રો જાશો તો મેથેમેટિક્સમાં માર્ક ખેંચવા અઘરા પડી જશે, બરોબર છે મિત્રો. ચાલો તો આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.